babra ના વડિયા ગામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરી હતી. સીટની રચના કરવા માંગ. babra પંથકમાં વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરવાના મામલે વાવડીના સ્થાનિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું. વાવડી ગામના માલધારી યુવક નિલેશ ગમારાએ વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરી હતી. પોલીસ ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવા બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આરોપીઓ ખુલ્લા ફરતા હોય ત્યારે પોલીસ તંત્ર દ્વારા તાકીદે ધરપકડ કરવાની માંગ કરવામાં આવી હતી. સીટની રચના કરી માલધારી યુવકની આત્મહત્યા અંગે તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી.
હું વશરામભાઈ આર સુસરા, એડવોકેટ, babra તાલુકાના વાવડી ગામના નિલેશભાઈ વજુભાઈ ગમારા એ વ્યાજખોરોના ત્રાસથી અને સતત ધાકધમકી અને દબાણના કારણે એમણે મજબૂર મરવા માટે મજબૂર કર્યા. એમને કારણે એમને સુસાઇડ કરવી પડી અને સુસાઇડ નોટની અંદર જે એમને ત્રાસ આપનાર છે, મરવા મજબૂર કરનાર છે, તમામના નામ આપેલા છે. આ બાબતે babra પોલીસ સ્ટેશનમાં વીસ નવ પચીસના રોજ બનાવ અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. આજ દિન સુધી આ કામના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ નથી. આરોપીઓ ખુલ્લેઆમ છૂટા ફરે છે. તાત્કાલિક અસરથી આ કામના આરોપીની ધરપકડ કરવામાં આવે. આ કામમાં જે આરોપીઓ સંડોવાયેલ છે તેમનું ગુનાહિત કૃત્યને ઉજાગર કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવે અને એસઆઈટી મારફત તપાસ કરવામાં આવે. આ કામના જે આરોપી છે એ પૈકીના આરોપી નંબર ત્રણ ભાવેશ હિંમતલાલ જોશી પોતાને રુદ્ર ભારતી તરીકે ઓળખાવે છે અને ભગવા કપડાં પહેરે છે અને ભગવા કપડાના નામે તેઓએ ઘણીવાર લોકો પાસેથી અંધશ્રદ્ધા ફેલાવી અને તાંત્રિક વિધિના નામે કે અન્ય વિધિ કરવાના નામે મોટી રકમો પડાવેલ છે અને અનેક ગુનાઓ કર્યા છે. તેમની સાથે એક ધોળકા તાલુકાના પીસાવાડા ગામના ગીતાબેન વાઘેલા નામની એક મહિલા છે, એ બંને મળેલા છે અને એની સાથે અન્ય લોકો પણ લોકો પણ મળેલા છે અને ઘણા સમયથી આવા કૃત્ય કરેલ છે. આ બાબતે એમને ધાકધમકી એક ભાઈને આપેલ અને જે બાબતે તેમણે પૈસા પડાવી લીધા, તેમની ફરિયાદ આપેલ અને જામીન પણ આપેલ છે. એટલે આ બાબતે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને ઊંડાણપૂર્વક તપાસ કરી અને એમને ધરપકડ કરવામાં આવે એટલે ભવિષ્યમાં જે બીજા લોકો સામાન્ય ગરીબ માણસો છે એ ભોગ ન બને અને આમના જે આ રુદ્ર ભારતી અને તેની સાથે જે સંકળાયેલા ગીતાબેન છે એમની સાથેના જે કોઈ માણસો છે એમના જે કૃત્યો બહાર આવે અને જે ભોગ બનનાર છે એમની હકીકતોને ધ્યાને લઈ અને કડકમાં કડક તેઓને સજા કરવામાં આવે, જેથી સામાન્ય પ્રજા એના ભોગથી બચી શકે.
મારું નામ ગોપાલભાઈ ગમારા છે અને અમારા કુટુંબના યુવાનને જે અન્યાય થયો છે અને જે આ ભોગ બન્યો છે, અમારા સમગ્ર ભરવાડ સમાજ અને સમગ્ર અમારા કુટુંબ દ્વારા અમે અમારા આ યુવાનને ન્યાય મળે અને એની પૂર્વ તપાસ થાય તેવી અમારી માંગ છે. અને આ અમે આ જે તે સમયે આ વસ્તુ બન્યું છે તે એક ખૂબ નાની ઉંમરમાં અમારો એક યુવાન અમે ગુમાવ્યો છે, તો અમારા આ યુવાનને ન્યાય મળે બસ એ જ અમારી માંગણી છે.
વાવડી ગામની અંદર વીસ નવના રોજ, ગઈ વીસના નવ નવના રોજ જે બનાવ બન્યો છે, અમારા મિત્ર નિલેશભાઈ ગમારાએ જે પગલું ભરેલ છે, એમની પાછળ વ્યાજખોરોનો ત્રાસ, અતિ ત્રાસના કારણે એમને આ પગલું ભરવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. એટલે આ તકે બધા સમાજ ભેગો થઈ અને મામલતદારશ્રીને એવું આવેદન આપવામાં આવ્યું છે કે આ વ્યાજખોરોના ત્રાસથી હવે ભવિષ્યમાં આવું કોઈ ઘટના ન ઘટે અને આ આરોપીઓને વહેલી તકે સજા કરવામાં આવે અને ચોક્કસ તપાસ કરી અને જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવે અને જે અમારા નિલેશભાઈએ પગલું ભરેલ છે એમનો યોગ્ય કાર્યવાહી કરી અને એમને ન્યાય આપવામાં આવે.